Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વેકેશન સ્પેશિયલ બાળકો માટે મીઠા લીમડાનો નાસ્તો બનાવવાના છીએ. તમે મેથીનો નાસ્તો તો ઘણીવાર બનાવ્યો જ હશે, પણ આજે આપણે મીઠા લીમડાનો નાસ્તો બનાવશું. કંઈક અલગ અલગ રોજ બનાવીને દે તો બાળકોને પણ ખૂબ મજા આવે. તો એના માટે આપણે અહીંયા 8થી 10 લીમડાની ડાળખી લઈ લીધી છે અને એક વાટકી જેટલા અહીંયા આપણે લીલા ધાણા લઈ લીધા છે અને આ બે વાટકીના માપનો અહીંયા ઘઉંનો લોટ લીધો છે. રેગ્યુલર જે રોટલી બનાવીએ છીએ એ જ આ વાટકીના માપનો ઘઉંનો લોટ લીધો છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી આપણા મસાલાનો ઉપયોગ કરશું, મીઠું અને તેલ, અજમા. બસ એકદમ ટેસ્ટી એવો નાસ્તો આપણે બનાવશું. તો આ બધા મીઠા લીમડાના પાંદ આપણે આ ડાળખીમાંથી અલગ કરી લઈશું. એકદમ સરસ ધોઈ લીધા છે અને આપણે હવે આને બધા ડાળખીનેથી અલગ કરી અને સુધારી લેવાના છે. તો અહીંયા આપણે લીમડાને સુધારી લીધો છે. એકદમ ઝીણો ઝીણો આપણે સુધારવાનો, એટલે મસ્ત એવો અંદર આ ટેસ્ટ આવશે લીમડાનો. લીમડો આમ તો બાળકો ખાતા ન હોય, પણ આવી રીતે આપણે લીમડો ખવડાવીએ તો લીમડો ખાય છે અને સ્વાસ્થ્ય માટે પણ લીમડો ખૂબ જ સારો છે. તો આપણે આજે લીમડાનો નાસ્તો બનાવીએ છીએ. તો બે વાટકી જે આપણે ઘઉંનો લોટ લીધેલો એ આપણે કાતરોટની અંદર લઈ લેશું અને અહીંયા આપણે લીમડો ઉમેરી દેશું, લીલા ધાણા ને બધું સાથે ઉમેરી દેશું અને બધા મસાલા કરી લેશું. અહીંયા આપણે અજમાને હાથેથી મસળી અને ઉમેરવાનો છે. બહુ મસ્ત એવો સ્વાદ આવે છે. આ નાસ્તો તમે મહિના દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો, ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. અને એ અડધી ચમચી જેટલું આપણે જીરું પણ હાથેથી મસળી અને આપણે આમાં ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું ઉમેરશું. અડધી ચમચીથી થોડું ઓછું લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, 2 ચમચી જેટલું તેલ ઉમેરશું અને આનો આપણે સરસ હવે લોટ બાંધી લેવાનો છે. પરોઠા જેવો, બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એવો આપણે એનો લોટ બાંધવાનો છે. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લેશું. જેમ પાણીની જરૂર પડશે એમ પાણી ઉમેરતા જશું અને લોટને બાંધી લેશું આપણે. તો એવો આપણે લોટ બાંધી લેવાનો અને સેજ એવો તેલવાળો કરીને 10થી 15 મિનિટ સુધી આપણે આને રેસ્ટ થવા દેશું.
તો અહીંયા આપણે લોટ બાંધીને 10 મિનિટ થઈ ગઈ છે, રેસ્ટ કરી લીધો છે. તો હવે આપણે આમાંથી નાસ્તો તૈયાર કરી લઈશું. અવડું આપણે લૂ લઈ અને પાતળી એવી રોટલી વણી લેવાની છે. તો અહીંયા આપણે પાતળી એવી રોટલી વણી લીધી છે અને હવે પહેલાં કાપા પાડી લેશું આમાં. હવે આવી રીતે પાતળું પાતળું કટિંગ કરવાનું છે, સ્ટીક જેવું. તો આવી રીતે આપણે કટિંગ કરી લેશું. તો ઊભા કાપા આપણે કરી લીધા છે, હવે આપણે આડા કાપા કરશું. તો હવે આપણે આવી રીતે બધું કટિંગ કરીને તૈયાર કરીને પછી તેલમાં તળવાનું છે. તો બધું આપણે વણી લેશું, આપણે સ્ટીક તૈયાર કરી લેશું. તો અહીં આપણે નાસ્તાની સ્ટીક વણીને તૈયાર કરી લીધી છે અને સાઈડ ઉપર હવે આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે સ્ટીકને આપણે તળી લેશું. તો હવે આપણે નાસ્તાને તળી લેશું. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાનો છે. તો અહીંયા આપણી સ્ટીક એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળવાની છે. આપણે કાપા એટલા માટે પડેલા કે બહુ એ ફૂલે નહીં, એટલા માટે એકદમ સરસ ક્રિસ્પી થાય ને એટલે. ક્રિસ્પી એવી સ્ટીક તૈયાર થઈ ગઈ છે, એટલે કે ક્રિસ્પી નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને ડીશમાં બહાર લઈ લેશું. આવી જ રીતે બધી સ્ટીકને આપણે તળી લેવાની છે. આવો ક્રિસ્પી અવાજ આવવો જોઈએ ત્યાં સુધી આપણે એને સ્ટીકને તળવાની છે. તો ડીશમાં લઈ લેશું આપણે. બધી સ્ટીક આવી જ રીતે આપણે તળી લેશું. તો તૈયાર છે અહીંયા આપણો વેકેશન સ્પેશિયલ બાળકો માટેનો નાસ્તો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.